નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 અને વિષય કોમ્પ્યુટર અધ્યયનમાં ચેપ્ટર નંબર 3, ઇનપુટ અને આઉટપુટ એકમોના સ્વાધ્યાયના MCQનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આપણે ચેપ્ટરનો સારાંશ એટલે કે સમરી જોઈ લઈએ. તો આ પ્રકરણની અંદર આપણે વિવિધ ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસ વિશે શીખ્યા. માઉસ અને કીબોર્ડ જેવા સૌથી પ્રચલિત ઇનપુટ ડિવાઇસ ઉપરાંત જોયસ્ટિક, કાર્ડ રીડર અને સ્કેનર જેવા કેટલાક અદ્યતન એકમોની ચર્ચા કરી. આપણે મોનિટર, પ્રિન્ટર, પ્રોજેક્ટર અને વોઇસ રિસ્પોન્સ સિસ્ટમ જેવા આઉટપુટ ડિવાઇસ વિશે પણ આ ચેપ્ટરમાં શીખ્યા. હવે આપણે વાત કરીશું આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો કમ્પ્યુટરને આપવામાં આવતી ડેટા અને સૂચનાઓ નીચેનામાંથી શાનો નિર્દેશ કરે છે? તો ઇનપુટ, એટલે કે સાચો જવાબ એ આવે છે. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કયું ઇનપુટ આઉટપુટ ડિવાઇસનું બીજું નામ છે? તો આવશે બી, ગૌણ એકમો, પેરીફેરલ્સ. કીબોર્ડ નીચેનામાંથી કયા પ્રકારનો એકમ છે? તો આવશે ઇનપુટ. કીબોર્ડ નીચેનામાંથી કયા ખ્યાલ ઉપર કાર્ય કરે છે? તો આવશે ટેક્સ્ટ, એટલે કે બી. માઉસ નીચેનામાંથી કયા પ્રકારના એકમ તરીકે કાર્ય કરે છે? તો ઇનપુટ, એટલે કે સાચો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી કયો ડિવાઇસ માઉસનો નિર્દેશ કરે છે? તો આવશે A, point and draw device. પ્રશ્ન નંબર 7, વસ્તુ એટલે કે માલ સાથે સંકળાયેલ તેની કિંમત અને અન્ય માહિતી માટે પ્રમાણિત સાંકેતિકરણ પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? તો આવશે એ, યુનિવર્સલ પ્રોડક્ટ કોડ. પ્રશ્ન નંબર 8, વિશેષ ચુંબકીય શાહીથી લખેલા અક્ષરો ઓળખવાની પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? તો B, magnetic ink character recognition. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 9, પાતળા મોનિટર નીચેનામાંથી કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે? તો બી અને સી બંને, એટલે કે એલસીડી અને એલઈડી. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણે ચેપ્ટર નંબર 4, મેમરી સંગ્રહ કરવાના એકમો અને ડેટાનો નિરૂપણના જો આ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનો ભૂલશો નહીં.